કચ્છના નાના રણમાં ફરી ફાયરિંગની ઘટના બની, ચાર ઘવાયા. કચ્છના નાના રણ કાનમેર રણકાંધીએ ફરી બંદૂકના ધડાકા ભડાકાથી ચાર ઘવાયા. અવારનવાર ગેંગ વર્ક હોવા છતાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કેમ નથી? જમીન પચાવવા માટે ભૂમાફિયાઓ દ્વારા રણ બચાવ સમિતિ બનાવે છે. નાયબ કલેક્ટર, કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપીને આંદોલન કરી મીઠા ઉદ્યોગોનો ફાલ્યો ફૂલ્યો કાળો કારોબારમાં પોતાના સ્વાર્થ માટે ભૂમાફિયાઓ સ્થાનિક ગરીબ લોકોને રોજગારી માટે બોલાવીને હથિયાર પકડાવી દેવામાં આવે છે. નિર્દોષ ગરીબ લોકો મજબૂરીથી તેમજ દારૂના નશાથી હથિયાર ઉપાડી કોઈ ક્રાઇમને અંજામ આપે છે. આ માફિયાઓ કેટલી હદ ઉપર ઉતરી જાય છે કે જમીન પચાવવા ફાયરિંગ, તીક્ષ્ણ હથિયાર અને સાધનોનો ગેરઉપયોગ કરીને ગેંગ વર્ક કરતા હોય છે. શિકારપુર, ભીમદેવકા, ફુલપરા, ગાગોદર, કાનમેર અને માળિયા તાલુકાના કાઠિયા વિસ્તારોમાં કચ્છના ભૂમાફિયાઓ જમીન હડપ કરીને મોટા મીઠાના કારખાનાઓના અઘાર બાંધવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ ફાયરિંગની ઘટના બની હતી. ત્યાર પછી ગઈકાલે બપોરે 5 વાગ્યાના અરસામાં સમજૂતીના બહાને બોલાવીને સામાસામે પક્ષમાં બબાલ થતાં ધીંગાણું સર્જાયું હતું, જેમાં ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. એકને માથાના ભાગે, બીજાને પગના ભાગે, એકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે રાજકોટ મોકલવામાં આવ્યું હતું. રણની ઘુડખર અભયારણ્યની જમીન પર હવે કબજાનો મામલો વિચક્યો હતો. ફિલ્મી ઢબે બંને જૂથો વચ્ચેના ફાયરિંગમાં એક વ્યક્તિને માથામાં ગોળી લાગતા તેને તાત્કાલિક સારવાર માટે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્રણ લોકોને પગ, હાથમાં ગોળીઓ લાગતા તેઓને સામખિયાળીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ બનાવના પગલે ભચાઉના ડીવાયએસપી સાગર સાંબડા, સામખિયાળીના પીએસઆઈ વીઆર પટેલ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ફાયરિંગ કરનાર આરોપીઓને પકડી લેવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં 3થી 4 લોકોને પોલીસે રાઉન્ડ અપ કર્યા હતા. ફાયરિંગની ઘટનામાં દિનેશ ખીમજી કોલી, મગન સુજા ગોહિલ, વલી મામદ ઇબ્રાહીમ રાજા અને મુકેશ બેચરા કોલીને ઈજા થઈ હતી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.